ખેડૂત મિત્રો, આપણી સહિયારી યુટ્યુબ ચેનલ sanjay uvachમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, ગુજરાત સરકાર દ્વારા હવે ઘઉંની ટેકાના ભાવે ખરીદી કરવામાં આવશે કે નહીં તેના વિશે ઘણા ખેડૂતોને પ્રશ્ન હતા, તો તેનો પણ ઉત્તર તમને આ વિડીયોમાં મળી જશે. તો મિત્રો, આ વિડીયોમાં તમે છેલ્લે સુધી બન્યા રહેજો. ગુજરાત સરકાર દ્વારા અન્ન અને નાગરિક પુરવઠા અને ગ્રાહકોની બાબતના વિભાગ દ્વારા રવિ માર્કેટિંગ સિઝન બે હજાર પચીસ છવ્વીસના ટેકાના ભાવે ખેડૂત ઘઉંની ખેડૂતો પાસેથી સીધી ખરીદી કરવામાં આવનાર છે. ઘઉંની રજિસ્ટ્રેશનની તારીખ એક એક બે હજાર પચીસથી એકત્રીસ પાંચ બે હજાર સુધી ઘઉંનું ઓનલાઈન રજિસ્ટ્રેશન કરવાની તારીખ રાખવામાં આવેલી છે ખેડૂત મિત્રો. અને ઘઉં ખરીદીની તારીખ સત્તર ત્રણ બે હજાર પચીસથી એકત્રીસ પાંચ બે હજાર પચીસ સુધી ખરીદી કરવામાં આવનાર છે. તો જે પણ ખેડૂત મિત્રોને ઘઉંને ટેકાના ભાવે વેચાણ કરવાનું હોય અને રજીસ્ટ્રેશન કરવાનું બાકી હોય તો તેઓ ઝડપથી રજીસ્ટ્રેશન કરાવી નાખે. રાજ્ય સરકાર દ્વારા ભારત સરકારના નિયત કરવામાં આવેલા ગુણવત્તાના ધોરણો મુજબ ઘઉંની ખરીદી પ્રતિ ક્વિન્ટલે ચોવીસો ને પચીસ બે હજાર ચારસો પચીસ લેખે ગુજરાત રાજ્ય નાગરિક પુરવઠા લિમિટેડના ખરીદ કેન્દ્ર ખાતે કરવામાં આવનાર છે. તો તમને પ્રતિ ક્વિન્ટલે બે હજાર ચારસો ને પચીસ રૂપિયા જેટલો આપવામાં આવનાર છે. જે ખેડૂત મિત્રો દ્વારા નોંધણી કરવામાં આવેલ ન હોય તેઓ સાત બાર અને આઠ તલાટીના વાવેતર અંગેનો અદ્યતન દાખલો અને ખાતેદારના બેંક પાસબુક કે કેન્સલ ચેકની નકલની વિગતો સાથે નોંધણી કરાવી લઘુત્તમ ટેકાના ભાવ કરતાં ઓછો ભાવ મળે તેવા કિસ્સામાં રાજ્ય સરકાર દ્વારા નિયત કરવામાં આવેલા ખરીદ કેન્દ્ર ખાતે ઘઉંના જથ્થાનું વેચાણ કરી લઘુત્તમ ટેકાના ભાવના લાભ મેળવવા તમામ ખેડૂતોને વિનંતી છે. જે પણ ખેડૂત મિત્રોને પોતાની પાસે ઘઉં વધારે હોય અને તેમને ટેકાના ભાવે નાખવા હોય તો રજિસ્ટ્રેશનની પ્રક્રિયા હજી ચાલુ છે, તેમજ ઘઉંની ખરીદી માટેની પણ પ્રક્રિયા ચાલુ કરવામાં આવેલ છે. તો પોતાને ટેકાનો ભાવ તમે ચોક્કસથી લઈ શકો છો.